નમસ્કાર, UD news ગુજરાતીના સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર આપ સૌનું સ્વાગત છે. સૌપ્રથમ તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, એટલે આગામી દિવસોમાં જે પણ અપડેટ હોય તમારા સુધી પહોંચી શકે. તમે જો જીરું, વરિયાળી, અન્ય પાકોનું વાવેતર કર્યું હોય તો તમે 98240 95656 પર વીડિયો મોકલી શકો છો અને તમારા વિસ્તારમાં કેવું વાવેતર છે અને હાલમાં કેવું વાતાવરણ અને કેવું પાક છે તેને લઈ માહિતી શેર કરી શકો છો. આજની વાત કરીએ તો આજે તારીખ છે 20/12/2024, ત્યારે ઊંઝા માર્કેટ યાર્ડમાં આજરોજ જીરાની 7થી 8 હજાર બોરીની આવક નોંધાઈ હતી, જ્યારે જીરાનો ભાવ હાલમાં 4200 રૂપિયાથી લઈ 4500, 4600 રૂપિયા સુધી બોલાયો હતો. જ્યારે વરિયાળીની વાત કરીએ તો વરિયાળીની પણ 3000થી 3500 બોરીની આવક નોંધાઈ હતી, જેનો ભાવ 1200 રૂપિયાથી લઈ સારી ક્વોલિટી, સુપર ક્વોલિટી, ગ્રીન ક્વોલિટીનો ભાવ 5500 રૂપિયા સુધી બોલાયો હતો.